મિત્રો, અહીંયા સંસ્કૃત ભાષાની કેટલીક વિશેષતાઓ બતાવવામાં આવી છે. સંસ્કૃત ભાષાની ઘણી બધી વિશેષતાઓ છે જે આપણે વર્ણવી ના શકીએ, અવર્ણનીય છે. પેલું તો એ સંસ્કૃત ભાષા બધી જ ભારતીય ભાષાઓની જનની, બધી જ ભારતીય ભાષા. દુનિયાનું જે સૌ પ્રથમ કોઈ પુસ્તક હોય તો એ ઋગ્વેદ, દુનિયાનો સૌથી પ્રાચીન ગ્રંથ સંસ્કૃત ભાષામાં. એ રીતે દુનિયાની લાઇબ્રેરીનું સૌથી પ્રથમ પુસ્તક પણ આપણે જોઈએ તો એ ઋગ્વેદ જ છે, વિદ્યાર્થી મિત્રો. એટલે સંસ્કૃતની આ બધી વિશેષતાઓ છે. વર્તમાન સમયમાં આપણે એનું મહત્વ સમજતા નથી. આપણે એને દેવોની ભાષા, પ્રાચ્ય ભાષા કે પંડિતોની ભાષા, કર્મકાંડની ભાષા કહીને એનું મહત્વ આપણે જ ઘટાડ્યું. રામાયણ નામનો જે ગ્રંથ છે, મહર્ષિ વાલ્મીકીએ લખ્યો ચોવીસ હજાર શ્લોકોમાં, એ ગ્રંથ લગભગ દુનિયાની બધી જ ભાષામાં અનુવાદિત થયેલો છે. એટલું જ નહીં વિદ્યાર્થી મિત્રો, વેદ વ્યાસજીએ જે મહાભારત નામનો ગ્રંથ લખ્યો, લગભગ એક લાખ શ્લોકો એનું પ્રમાણ છે અને એ એક લાખ શ્લોકો વાળો વિશાળકાય મહાકાવ્ય બીજી કોઈ ભાષામાં નથી, બીજે ક્યાંય નહીં. સંસ્કૃત ભાષામાં અનેક ગ્રંથો લખાઈ ગયા છે. એમાં આયુર્વેદ ગ્રંથો, આચાર્ય ચરકે ચરક સંહિતા લખ્યું અને એ ચરક સંહિતા નો આશરો લઈને, નો સહારો લઈને જ અત્યારે આયુર્વેદ વિદ્યાશાખાના વિદ્યાર્થીઓ એનો અભ્યાસ કરે છે. આર્યભટ્ટે જે શૂન્યની શોધ કરી, એ આર્યભટ્ટે જે ગ્રંથ લખ્યો તો આર્યભટ્ટીય નામનો ગ્રંથ એ પણ સંસ્કૃત ભાષામાં છે. આવી તો અનેક વિશેષતાઓ છે. આપણે એમનું મહત્વ ઘટાડી દીધું છે, કારણ કે બોલચાલની ભાષા રહી નથી સંસ્કૃત. આપણા જન્મથી મૃત્યુ સુધીના તમામ સંસ્કાર સંસ્કૃત ભાષામાં જ થાય, બીજી કોઈ ભાષા.
સંસ્કૃત ભાષામાં પાણિનીએ જે અષ્ટાધ્યાયી નામનો ગ્રંથ લખ્યો છે, વ્યાકરણનો અદ્ભુત ગ્રંથ અષ્ટાધ્યાયી નામનો, એ સંસ્કૃત ભાષામાં જ છે અને માનવ મસ્તિષ્કની સર્વશ્રેષ્ઠ રચના ગણાય છે. વિદ્યાર્થી, વર્તમાન સમયમાં એનું મહત્વ વધે એ માટે આપણે દરેકે પ્રયાસ કરવા જોઈએ, દરેકે પ્રયત્ન કરવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને જે બોધ આપ્યો હતો, ગીતાનો ઉપદેશ, એ સંસ્કૃત ભાષામાં જ. અઢાર અધ્યાય અને સાતસો શ્લોકોમાં જે ઉપદેશ આપ્યો યુદ્ધના મેદાનમાં, એ સંસ્કૃત ભાષામાં જ. આપણા તમામ ધર્મ ગ્રંથો, વેદો, ઉપનિષદો, જો તમે આપણા તમામ શાસ્ત્રો સંસ્કૃત ભાષામાં જ છે. સંસ્કૃત ભાષાની જે વર્ણમાલા છે એ વર્ણમાલા ખૂબ જ ટેકનિકલ રીતે, વૈજ્ઞાનિક ક્રમ અને તાર્કિક રીતે બનાવેલી છે અને એ પ્રમાણે સૌ પ્રથમ ઉચ્ચાર જે થાય છે અનુ ઉચ્ચાર થાય છે. તો ખૂબ ટેકનિકલી ભાષા પણ છે. ઉચ્ચારણ તંત્રને ધ્યાનમાં રાખીને જો કોઈ ભાષા બનાવવામાં આવી હોય તે માત્ર ને માત્ર સંસ્કૃત. એટલું જ નહીં, જ્યારે કોમ્પ્યુટર ઉપર બધી ભાષા, કઈ ભાષા એક્સેપ્ટ થાય એના માટેના પ્રયોગો થઈ રહ્યા હતા, ત્યારે આશ્ચર્યજનક રીતે કોમ્પ્યુટર તો પોતે નિર્જીવ સાધન છે, એ નિર્જીવ વસ્તુએ સૌ પ્રથમ સંસ્કૃત ભાષા સ્વીકારી. તો ફક્ત પ્રાચ્ય ભાષા નથી, વૈજ્ઞાનિક ભાષા અને ટેકનિકલ ભાષા પણ છે સંસ્કૃત. એટલે સંસ્કૃતનું મહત્વ, એના ગુણગાન જેટલા ગાય એટલા ઓછા છે. અને સંસ્કૃત ભાષા એ આપણા ભારતની પ્રાચ્ય ભાષા છે, દેવી ભાષા છે, એનું આપણને ગૌરવ હોવું જોઈએ. જયતુ સંસ્કૃતમ, જયતુ ભારતમ, વંદે માતરમ. પદછેદતુ સુસ્વરઃ ધૈર્યલય સમર્થં ચ સડેતે પાઠકા ગુણાઃ. ચલમ વિત્તમ ચલમ ચિત્તમ ચલે જીવિત યૌવને ચલાચલમિદં સર્વં કીર્તિરેવ હિ જીવતિ. મક્ષિકાવ્રણમ ઈચ્છન્તિ ખગમ ઈચ્છન્તિ સાધવા નીચા કલમ ઈચ્છન્તિ શાંતિમ ઈચ્છન્તિ સાધવા ગાઉ ગંધેન પશ્યન્તિ વેદૈ પશ્યન્તિ બ્રાહ્મણા ચારે પશ્યન્તિ રાજાન વેદૈ પશ્યન્તિ બ્રાહ્મણાઃ. સર્વે ભવન્તુ સુખિનઃ સર્વે સન્તુ નિરામયાઃ સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિत् દુઃખમાપ્નુયાत्. ધન્યમ સંસ્કૃતમ ધન્યમ ભારતમ અસ્તિ. જય ભારત, જય ગરવી.
સંસ્કૃત ભાષાની અનેક વિશેષતાઓ છે. એક તો આ આપણી ભારતની પ્રાચીનતમ ભાષા છે. વળી તે આપણી સાંસ્કૃતિક રાષ્ટ્રભાષા પણ છે. તે ભારતીય પ્રાચીન સભ્યતા તથા Sanskrit Sanskrit વાહક છે. આ રૂપાંતર સંસ્કૃત ભાષા માત્ર ભારતીય ભાષાઓની જ નહીં, પરંતુ વિશ્વની અનેક ભાષાઓની જનની છે. સંસ્કૃતની ખ્યાતિ સર્વત્ર છે, પરંતુ અત્યારે તે પ્રાચીન જમાનાની જેમ બોલ બોલચાલની ભાષા રહી નથી. આને લીધે લોકોને તેની તેની સાથે આત્મીયતા બંધાતી નથી. એક ભાષા તરીકે સંસ્કૃતની જે ખૂબીઓ છે તે જન જન સમાજે જણાવવી જરૂરી છે. પ્રસ્તુત પાઠ તે દિશામાં પ્રવૃત્તિઓ, ઉપક્રમ અને પ્રયત્ન છે.
वयं जानीमः यत् संस्कृतभाषा सर्वसा भारतीयभाषाणां जननी वर्तते। अथ च संसारे या भाषाः सन्ति तासु च प्राचीनतमा भाषा। अस्या भाषायाः अनेकविधं वैशिष्ट्यम् अस्ति। अत्र उदाहरणरूपेण किञ्चित् वैशिष्ट्यं प्रदर्शयामि। प्रथमवैशिष्ट्यं संसारस्य समस्तपुस्तकालस्य प्राचीनतमः ग्रन्थः वर्तते ऋग्वेदः। अयमपि संस्कृतभाषायाः एव ग्रन्थः। एवं संसार संसारस्य प्रथमं पुस्तकमपि Sanskrit संस्कृतस्यैव वर्तते, न तु कस्याचित् अन्यस्याः भाषायाः। द्वितीयवैशिष्ट्यं संस्कृतभाषायाः या वर्णमाला अस्ति तत्र यः वर्णक्रमः निर्धारितः वर्तते सः वैज्ञानिकः तार्किकः च अस्ति। प्रकृतितः सर्वभौमे मानवे यत् उच्चारणतन्त्रं प्राप्तम् अस्ति तस्य अनुसरणं कृत्वा अत्र वर्णमालायां वर्णानां क्रमः निर्धारितो वर्तते। उच्चार उच्चारणतन्त्र अनु अनुसारम् अकारस्य उच्चारणं प्रथमं भवति, अतः वर्णमालायाम् अकारः प्रथमः वर्तते। एवमेव व्यञ्जनवर्णेषु ककारस्य क्रमः पूर्वः, चकारस्य च क्रमः पश्चात् वर्तते। तस्यापि कारणमिदमेव। अन्यासु भाषासु या वर्णमाला सन्ति तत्र एतादृशः तार्किकः वैज्ञानिकः क्रमः न विद्यते।